આજે રમતોત્સવના ભાગરૂપે અ, પધારેલા બાવચંદભાઈ માણકોલીયા અ, રમતોત્સવમાં હાજર હતા અને એમને એમ થયું કે બધા બાળકોને અડદિયો અને સેવ અ, બાવચંદભાઈ માણકોલીયા તરફથી બધા જ બાળકોને આ જમાડવામાં આવે છે. અ, સરસ મજાના અડદિયા માથે કાજુ અને બદામના સોતરા ચોંટાડી દીધા છે આમ. વાહ, સરસ. અ, એવો મસ્ત અડદિયો બનાવ્યો છે. અ, બધા બાળકોને અડદિયાની મેજબાની, બધા બાળકોને અડદિયાની મેજબાની અ, બાવચંદભાઈ તરફથી છે. અને બાવચંદભાઈ ઉત્સાહી નાગરિક અને વાલી પણ છે. અ, અમારે બાવચંદભાઈ એક શાળાનો ભાગ જ છે.
લાઈન કરવાની હોય, લાઈન કરાવો અહીંયા અંદર. હાલો હાલો, અંદર લાઈન કરાવો બધા. શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બે માં તિથિ ભોજન નિમિત્તે, બટુક ભોજન નિમિત્તે અ, શ્રી- આપણી જ શાળાના વાલી શ્રી બાવચંદભાઈ માણકોલિયાના અ, પિતાશ્રી દેવચંદભાઈ માણકોલિયાના સ્મરણાર્થે અ, શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બેમાં અડદિયા પાક અને સેવનું બટુક ભોજન આપવામાં આવેલ છે. તે બદલ શાળા પરિવાર વાલી શ્રી બાવચંદભાઈ માણકલિયાનો આભાર વ્યક્ત કરે છે.
એ એ સેવ જેવા આવે ને થાળી ઊંચી રાખો તમારી ડીશ, એટલે એને ઢોળે ની નીચે. બસ, સરસ, લ્યો. આગળ આવો.
હા, બા- બાવચંદભાઈ ઉભા રાખો.
એ સેવ જેને આપવા આવે ને ડીશ ઊંચી રાખજો, એટલે એમાં ઢોળે ની નીચે તમારી ડીશમાં આવી.
બાવચંદભાઈ, આ બાજુ આવતા રહ્યો. બધા બાળકોને ભરપેટ અડદિયા અને સેવ આપે છે. બાવચંદભાઈ, આવતા રહ્યો ને? અહીં આવતા રહ્યો.
બસ, હવે ગયું, તમે વયા જાઓ સાહેબ, કે પાછા રાઉન્ડ મારવાના છે, જાઓ.
એ હવે તમે ડીશ લઈ લ્યો બેટા.
આ એક લાઈનમાં એક લાઈનમાં જાગુ જાગુ, આ લાઈનમાં આ લાઈનમાં સીધા ઓલા આવે સામે. આ એક લાઈન સીધા. એ ઊંચી રાખ, ડીશ ડીશ ઊંચી રાખ.
એ સેવ વાળા ઉપર આવી જાઓ, શરૂ કરી દો. એ તમે ડીશ લઈ લો,
બસ બસ દાદા બસ, હવે
ઉભા રહેજો.
તમારે આવો જાય તો લાવો.
પણ
લાવો પાછું તમે.
હમ સરસ મજાના અડદિયાની મેજબાની માણતા બાળકો હોંશે હોંશે બાવચંદભાઈને આશીર્વાદ આપે છે.
શિયાળાનો પેલો અડદ.
લગભગ એ બાળકોએ પોતાના ઘરે પણ અડદિયો નહીં ખાધો હોય. ઘણા શિક્ષકો એ છે મારી જેવા કે જેણે ઘરે અડદિયો નહીં ખાધો હોય. અહીંયા મુહૂર્ત કર્યું છે
વગાડવાનું નથી, જેટલું ખૂટે એટલું લેવાનું છે. ડીશમાં પડ્યું નથી રાખવાનું, આમાં એઠવાડો નથી કાઢવાનો.
અડદિયા વિથ સેવ ને વિથ ચોકલેટ. આ બાજુ પણ નાના નાના બાળકો, આ બાજુ પણ અડદિયું આવવા દેજો. કાવ્યાબેન અહીંયા બાકી રહી ગયા છે.
કાલે તમને
હા હા.
ધીમે થા, ઉતાવળ કરી.
દાદા આજે તો એમ નહીં, ઈ પણ છે નહીં એમાં એમ.
એ મિત અહીંયા દે, આને આને દે તો.
ઉભો રે, કોણ નથી ખાવાનું?
એટલે મારે તારે લગ્નમાં જવાનું છે ને અડદિયો ખવાઈ જાય. ઘરે બાય વાટે બેઠી મારે બાજુમાં.
અમે તો અમરેલી જવાનું છે, પાછું રાતે આવવાનું.
હા એ પાછો એ ભૂલા બિસરાને પણ થોડુંક આપજો.
મસ્ત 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 મીઠા મીઠા અડદિયા ખાય છે તમારા દબંગ પરિતાબેન અને કાવ્યાબેન. કાવ્યાબેન ખાવા જ મીંડ્યા છે આંખું વિહીન. જોજો હો, પછી શરદીનું ઉધરસ વતન થાય અડદિયાથી. અને જેનાથી ન ખૂટે ને એ પોતપોતાના ક્લાસ ટીચર ને જ દેજો.